Hello દોસ્તો, આજે હું આવી ગઈ છું બનાસકાંઠામાં અને આજે હું જાફરાબાદી અને બનીપાડાનો ગોળમાં લેવાની છું, અને એ પણ તિરુપતિ તેલમાં કરીને, કારણ કે તેલમાં ન કરું તો મારી તો ફાડી નાખે. એટલે હું તેલ વાળો કરીને ગાંડ મરાવીશ, પછી તિરુપતિ તેલ ચોપડીશ એટલે પચ પચ અવાજ આવશે અને મને ખૂબ સોદામણ ચડશે, એટલે આખો ડબ્બો લગાવીશ. એટલો તિરુપતિ તેલ લગાવીશ ને કે બંને પાડા એક સાથે ગાંડમાં ઘાલશે તો પણ મારે બળવા નહીં આવે. તો મિત્રો, જરૂર તમારે આવવું હોય તો આવી જાઓ. આપણા પાસે તિરુપતિ શુદ્ધ તેલ છે અને જરૂર પડશે તો એરંડિયું તેલ મંગાવીશું. અને મિત્રો, મારા સોદાવાના વિડીયો જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરો, લિંક પ્રોફાઇલમાં છે, વાદળી લિંક પર ક્લિક કરો. મિત્રો, આજે હું આવી ગઈ છું સુરત ને આજે હું દબાઈને કરાવવાની છું. આજે મને એક ડોહોબા કરવાના છે. આ ડોહો નપુંસકલિંગ ત્રીજો પુરુષ છે, એટલે છક્કો છે. આને નીચે કશું છે જ નહીં, બાયલો પુરુષ છે આ ડોહો.
ક્યાંનો છે ખબર નથી.
ડોહો મને ઠોકવા માટે આવો, પછી નીચે જોયું તો કઈ હતું જ નહીં. ડોહો મને એમ કે છે કે મારી ડોશી છે, તો આણે ડોશીને કર્યું શું હશે? શું મિત્રો, આ ડોહો ડોશીને ઠોકતો હશે કે પછી બાજુવાળા ડોહાઓ મોજ કરતા હશે? તમને શું લાગે? અભિપ્રાય આપો. નાગી કોમેન્ટ ના કરવી, હું નાગી છું તો રહેવાની. ઓકે, તમારે ઠોકવી હોય તો મેસેજ કરો, ફ્રીમાં નહીં કરવા દઉં. ઓકે.